સાતત્ય અને વિકલનીયતા. આ પ્રકરણને મુખ્ય બે ભાગ છે, એક સાતત્યતા અને બીજો ભાગ છે વિકલનીયતા. આ પ્રકરણના અભ્યાસ માટે આપણે ધોરણ 11માં કેટલાક વિધેયોનો અભ્યાસ કર્યો, તે વિધેયોના લક્ષની ચર્ચા પણ કરી. ઉપરાંત બહુપદીય અને ત્રિકોણમિતીય વિધેયોના વિકલનનો અભ્યાસ પણ કર્યો. હવે આપણે આ પ્રકરણમાં વિધેયની સાતત્યતા અને વિકલનીયતા તથા તેની વચ્ચેના સંબંધની કેટલીક અગત્યની સંકલ્પનાઓનો અભ્યાસ કરીશું. ત્રિકોણમિતીય પ્રતિવિધેયો, ઘાતાંકીય વિધેયો અને લઘુગણકીય વિધેયોના વિકલનનો પણ અભ્યાસ આ પ્રકરણમાં આપણે કરીશું, જે આપણને વિકલનના કલન ગણિતની સક્ષમ રીત તરફ દોરી જાય છે. વિકલનના કલન ગણિત દ્વારા આપણે કેટલીક ભૌમિતિક પરિણામો સાહજિક રીતે સમજીશું, જેવી કે રોલનું પ્રમેય અને મધ્યકમાન પ્રમેય. પહેલો મુદ્દો પ્રકરણનો, જેનો પહેલો ભાગ સાતત્ય. જે સંખ્યાના નાના અંતરાલમાં વિધેયનો આલેખ સતત મળતો હોય તો તે વિધેય તે સંખ્યા આગળ સતત છે તેમ કહેવાય. દાખલા તરીકે આકૃતિમાં જોઈએ તો એ એક સંખ્યા છે અને આ જે દર્શાવ્યું છે અંતરાલ સ્વરૂપે, તો એ એનો એક નાનો અંતરાલ છે. હવે આ અંતરાલની અંદર આપણે વિધેયના આલેખની વાત કરીએ તો આપણને આટલો આલેખ મળે, બરાબર, અહીંયાથી શરૂ થઈને અહીંયા સુધી. તો આ સંખ્યાના નાના અંતરાલની અંદર જે વિધેયનો આલેખ મળે છે એ ક્યાંય પણ તૂટતો નથી, અખંડ છે, એટલે કે સતત છે. માટે કહી શકાય કે એ આગળ આ વિધેય સતત વિધેય છે. જો બીજી રીતે વિચારીએ તો જ્યારે સંખ્યાની નજીક આપણે ડાબી બાજુથી આવીએ ત્યારે વિધેયનું મૂલ્ય આપણને આ બિંદુ આગળ મળશે, બરાબર? ડાબી બાજુથી આમ એની નજીક આવીએ ત્યારે વિધેયનું મૂલ્ય આ બિંદુની નજીક જશે. એ જ રીતે એની જમણી બાજુથી જ્યારે આવીએ સંખ્યાની નજીક, ત્યારે પણ આપણને વિધેયનું મૂલ્ય એ જ બિંદુ આગળ મળશે. ઉપરાંત સંખ્યા એ આગળનું મૂલ્ય વિચારીએ તો એ બિંદુ પોતે જ છે ને? એ આગળ વિધેયનું મૂલ્ય એફ ઓફ એ. તો આમ ડાબી બાજુનું લક્ષ, જમણી બાજુનું લક્ષ અને વિધેયનું મૂલ્ય ત્રણેય વસ્તુ સમાન થાય. એટલે કે જો વિધેયનું સંખ્યા આગળ ડાબી બાજુનું લક્ષ, તે જ સંખ્યા આગળ વિધેયનું જમણી બાજુનું લક્ષ અને તે જ સંખ્યા આગળ વિધેયનું મૂલ્ય સમાન હોય તો એ વિધેય સતત બને. હવે ડાબી બાજુનું લક્ષ અને જમણી બાજુનું લક્ષ જો એફ ઓફ એ જેટલું હોય તો વિધેયનું લક્ષ એફ ઓફ એ જેટલું છે એમ કહેવાય. માટે વિધેયનું લક્ષ અને વિધેયનું એ આગળનું મૂલ્ય સમાન હોય તો પણ વિધેય એફ એ એ આગળ સતત છે તેમ કહેવાય. તો જ્યારે દાખલાનો માં સતત વિધેય આપણે સાબિત કરવું હોય તો બેમાંથી કોઈ પણ એક મુદ્દાનો ઉપયોગ કરી શકાય. જ્યાં જરૂર પડે ત્યાં ડાબી બાજુ, જમણી બાજુનું લક્ષ અને વિધેયનું મૂલ્ય, યા તો પછી વિધેયનું લક્ષ અને વિધેયનું મૂલ્ય સમાન આવે તો વિધેય સતત છે એમ કહી શકાય. કેટલાક મુદ્દા નોટ કરીએ તો એફ અને જી એ એક્સ બરાબર એ આગળ જો સતત વિધેય હોય તો તે બે વિધેયનો સરવાળો એટલે કે એફ વત્તા જી, બાદબાકી એફ ઓછા જી, ગુણાકાર એફ ગુણ્યા જી અને ભાગાકાર એફ ભાગ્યા જી પણ એક્સ બરાબર એ આગળ સતત હોય જ. ઉપરાંત વિધેય એફ એ એક્સ બરાબર એ આગળ અને વિધેય જી એ એફ ઓફ એ આગળ સતત હોય તો તે બે વિધેયનું સંયોજિત વિધેય એક્સ બરાબર એ આગળ સતત બને છે. તો આ વાત કરીએ આપણે સાતત્યની. સાતત્યમાં એક બીજો મુદ્દો નોટ કરીએ કે વિધેયને અંતરાલમાં સતત છે એવું ક્યારે કહેવાય? તો પહેલા વિચારીએ આપણે વિવૃત અંતરાલ માટે. તો જો વિધેય એફ એ વિવૃત અંતરાલના બધા જ બિંદુઓ આગળ, એટલે કે બધી જ સંખ્યાઓ આગળ ના પ્રત્યેક બિંદુ આગળ સતત હોય તો એ વિધેય એ અંતરાલ પર સતત છે તેમ કહેવાય.
સંવૃત અંતરાલ માટે વિચારીએ તો વિધેય એફ એ વિવૃત અંતરાલ પર સતત હોવું જોઈએ. ઉપરાંત વિધેય એ આગળ જમણી બાજુથી સતત હોવું જોઈએ, બી આગળ ડાબી બાજુથી સતત હોવું જોઈએ, તો એ વિધેય સંવૃત અંતરાલ એ બી પર સતત છે તેમ કહેવાય. વિકલનીયતા, જે આ પ્રકરણનો બીજો ભાગ છે. વિકલનીયતા. વિધેય એફ વાસ્તવિક વિધેય હોય, સી એ તેના પ્રદેશગણનું કોઈ બિંદુ હોય અને જો લક્ષ h tends to 0 f of a plus c plus h minus f of c upon h નું અસ્તિત્વ હોય તો આ લક્ષને, એટલે આ જે લક્ષ આપણે શોધ્યું તે એ લક્ષને વિધેય એફનું સી આગળનું વિકલિત કહેવામાં આવે છે અને વિધેયના સી આગળના વિકલિતને એફ ડેશ સી વડે દર્શાવાય. તો જ્યારે પણ વિધેયનું કોઈ સંખ્યા આગળ વિકલન શોધવું હોય તો આ સૂત્રનો ઉપયોગ કરીશું. દાખલા તરીકે એફ ડેશ સી બરાબર, બરાબર, વિધેયના સી આગળના વિકલનને આપણે એફ ડેશ સી વડે દર્શાવીશું, એટલે કે એફ ડેશ સી બરાબર limit h tends to 0 f of c plus h minus f of c upon h. તો વિકલિત શોધવા માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરશું અને જ્યારે બી આ સૂત્રનો ઉપયોગ કરીને વિકલિત શોધવાનું હશે ત્યારે દાખલામાં સ્પષ્ટ રીતે કહેશે કે વ્યાખ્યા પરથી વિધેયનું વિકલિત શોધો. એફ ડેશ સીનું અસ્તિત્વ હોય, એટલે કે વિધેય માટે એફ ડેશ સી મળે તો એફ એ એક્સ બરાબર સી આગળ વિકલનીય વિધેય છે તેમ કહેવાય. એફ એ એક્સ બરાબર સી આગળ વિકલનીય વિધેય હોય તો એફ એ એક્સ બરાબર સી આગળ સતત વિધેય હોય જ, પણ આનું પ્રતીપ સત્ય નથી. એટલે કે જો વિધેય એક્સ બરાબર સી આગળ સતત હોય તો એ વિકલનીય છે એવું કહી શકાય નહીં. ગૂઢ વિધેયનું વિકલિત. જો એક્સ અને વાય વચ્ચેના સંબંધને વાય બરાબર એફ એક્સ કે એક્સ બરાબર જીવાય વડે લખી શકાય તો એને સ્પષ્ટ વિધેય કહેવાય. પણ જ્યારે કોઈ પણ સંબંધને આપણે વાય બરાબર એફ એક્સ કે એક્સ બરાબર જી એક્સ વડે ના દર્શાવી શકીએ તો એવા વિધેયને ગૂઢ વિધેય કહેવાય. દાખલા તરીકે વાય વત્તા સાઇન વાય બરાબર કોસ એક્સ વત્તા એક્સ, આમાં એક્સ એને આપણે કર્તા બનાવી શકતા નથી, માટે એ ગૂઢ વિધેય છે એમ કહેવાય. પ્રતિવિધેયનું વિકલિત. કોઈપણ વિધેયના પ્રતિવિધેયનું વિકલિત એટલે તે વિધેયના વિકલનનો વ્યસ્ત. પ્રચલ વિધેયનું વિકલિત, વાય બરાબર એફ ટી અને એક્સ બરાબર જીટી એ પ્રચલ ટીના પ્રચલ વિધેયો કહેવાય. હવે આ જો વિકલન મેળવવું હોય, એટલે કે ડીવાય બાય ડીએક્સ શોધવો હોય, તો બંનેનું ટીને સાપેક્ષ વિકલન કરીને ભાગાકાર કરતા આપણને એમાંથી ડીવાય બાય ડીએક્સ મળે. દ્વિતીય વિકલિત. દ્વિતીય વિકલિત એટલે એકવાર વિકલન શોધ્યા પછી ફરીથી જ્યારે વિકલન શોધવામાં આવે, એટલે કે એનું ફરીથી વિકલન કરવામાં આવે, તો એને દ્વિતીય વિકલન કહેવાય. દાખલા તરીકે વાય બરાબર એફ એક્સ, તો એમાંથી આપણને ડીવાય બાય ડીએક્સ બરાબર મળે એફ ડેશ એક્સ. એ પ્રથમ કક્ષાનું વિકલિત થયું અને એનું જો ફરીથી વિકલન કરીએ તો એનો સંકેત છે d square y upon dx square, એટલે કે એફ ડબલ ડેશ એક્સ થયું. એને કહેવામાં આવે છે વિધેયનું દ્વિતીય વિકલિત.